ભાઈ તમે કેવું ભણાવો છો ઇન્ટરવ્યુ લેવા આવ્યા રુદ્રભાઈ એ ગઈ જાય છે ને આઉ કાઈક બને છે શું બને છે ક્યો જોઈએ ખજૂર બીજું શું બનાવવાનું બીજું બનાવવાનું છે બટેકા બટેકા હે અમે હવે કી માં સે ઓકે સુના થબરતું ગાઈસ આને કકો ન થારતો એટલે એમ કે ક ખ પણ આમ લાઈનમાં નથી એટલે ભણે તો એ ન થારતો આપણે ચાલો આજે આપણે આનું ઇન્ટરવ્યુ લઈ લે ઓ ગાઈસ અમને શું આવડે છે સોરી રિપોર્ટ સોરી સર તમે

ફ્યુ મોમેન્ટસ લેટર પાચમો વડ હે તો કકો ન થાવડતો એટલે ઇંગ્લિશ માં કાયો હા ઇંગ્લિશ ગણતરી કરવાવા પછી ગણતરી એ બાકી ફૂલ કરે કઈ તો આ પાયલો બાકી હે ને એકીને ગુજરાતી લખતા જ અમે હે ને બટેકા ગયા हेलो गाइस फॉलेला बटे का खावा बाफेला सॉरी फॉलेला बाफेला बटे का खावा अरे अता ला गाइस यहाँ पर ये वाइड़ा था ये बंदर अमित तला

જો વિજય ઘરે જમવા આવી ગયા હે અને અમે બધાયે તો જમી લીધું છે ઈ એક બાકી છે મોડું થઈ ગયું હા છે મોડું થઈ ગયું છે વાગી ગયા છે ઈ એક જમવામાં બાકી છે અમે બધાયે ઘુંઘરા ને ખાવા અમે બધાયે જમી લીધું છે સીરિયલ હાલો ગાઈસ જમવા જન જમવાનું બાકી હોય આવી જાવ છોકરી <coughs> હવે જમીન બમી નવરા થઈ ગયા એને આયા હાલે સૌરવ જોશીના બ્લોગ અને અમાર તન્વી બેન અને રુદ્રભાઈ ભાઈ સૌરવ જોશીના ફેન હે તો હવે જમીન બમીન નવરા થઈ ગયા અને બેઠા બેઠા બે બાપ દીકરી વાપીને સીધું કરી અને અહીંયા જોઈ બ્લોગ જોઈ બરાબર અહીંયા મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો એટલે બહુ લાંબુ દોયડું થતું નથી બરાબર અને ચાલો હવે તમને સીધા સવારે જ મળી ત્યાં સુધી હવે તમે સુઈ જાઓ અમે જાય સોચે મત સબ્સ્ક્રાઈબ કીજે